જૂનાગઢમાં સતત ચોથા દિવસે મહિલાઓએ મહાપાલિકા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. સખી મંડળ હેઠળની સફાઈકર્મી મહિલાઓને હાલ 7,000 રૂપિયાનો પગાર ચૂકવવામાં આવે છે. સખી મંડળ હેઠળના મહિલા સફાઈ કર્મચારીઓની પગાર વધારાની માંગ સાથે 4 દિવસથી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. મહિલાઓએ શુક્રવારના મહાપાલિકા કમિશનરને પગાર વધારા બાબતે રજૂઆત કરી હતી. આજે ફરી એકવાર સફાઈ કામદારો આવેદનપત્ર પાઠવશે. ભરૂચના અંકલેશ્વરમાં જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો. હાઉસિંગ એસોસિએશન તરફથી નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને વધતા ઢોરના આતંક મુદ્દે રજૂઆત કરવામાં આવી. રખડતા ઢોરના કારણે અકસ્માતના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. રખડતા ઢોરના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ વારંવાર સર્જાય છે. ચીફ ઓફિસરે લોકોની રજૂઆત સાંભળી 2 દિવસમાં પ્રશ્નના નિરાકરણની ખાતરી આપી.
30/9/2024ના રોજ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન તરફથી બધી બહેનો અને ભાઈઓ આવેલા નોટિફાઈડ ચીફ ઓફિસરને મળવા માટે ને એક આવેદન આપવા માટે. એ રખડતા ઢોરોનો ત્રાસ છે તેમના માટે હમણાં વારંવાર રોજ ને રોજ એક્સિડન્ટ થાય છે, તો તેમનો નિકાલ કરવા માટે અમે આજે ચીફ ઓફિસરને મળ્યા.